જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો હું ખેતર બાજુ આવી ગયો છું, તો ખેતરનો વ્યૂ તમે જોઈ શકો છો. અને બપોરના બે વાગે છે અને તડકા તો બહુ પડ રહા હે, ગરમી ગરમી હો ચુકા હું મેં. આ વહેલી બાજરી વાવેલી હતી મિત્રો, તો અત્યારે ડુંડા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો ચલો હવે આપણે આગળ જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો કેરી તમે જોઈ શકો છો, ઝુમખા ઝુમખા લાગે છે મિત્રો. તો ચલો હવે આપણે આગળ જઈએ, વિડીયોમાં બન્યા રહેજો. બાજરી તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર તડકા પડી રહ્યા છે મિત્રો. અને હું જઈ રહ્યો છું બીજા ખેતરમાં, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો બીજા ખેતરમાં આવી ગયો છું, તમે જોઈ શકો છો હું આંબલી તોડ લાવ્યો આંબલી પરથી. અને આ રહ્યું આપણું બીજું ખેતર મિત્રો. આ ખેતરમાં મગ વાવેલા છે અને આ હશે જાંબો મિત્રો. જાંબો હવે નાના નાના લાગવા મળે છે જાંબા. મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.